નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ 70 વર્ષ પહેલાં પાકિસ્તાનની બોર્ડર પર બનેલી ઘટના. લગભગ 70 વર્ષ પહેલાંની વાત છે. એ સમય એવો હતો કે જેમાં હૃદય પરના ઝાટકા તો પડતા જ હતા, પરંતુ લોકો પાસે તૂટવાનો હક પણ નહોતો. હું ત્યારે માત્ર 10 વર્ષનો હતો અને અમે રહેતા હતા અલિયારના ટંડા, હાલના પાકિસ્તાનની ધરતી પર. ગામ નાનું હતું, પરંતુ એ ગામમાં અમારા જેવી હજારો શ્વાસોની આશાઓ વસતી હતી. કોઈના કૂવામાં નવા પાણી આવતા, કોઈના આંગણે માખણની સુગંધ ફેલાતી. પરંતુ એ બધા દિવસો થોડા જ રહ્યા. એ દિવસે બપોરે મેં સામાન્ય રીતે ચણાના દાણા ખાઈને ગલીમાં રમવા દોડવું હતું, પરંતુ સાંજ પડતા જ ગામનું વાતાવરણ કંઈક અલગ લાગતું હતું. પવનમાં અજાણી ગંધ, ડર, દહેશત અને ભયનો રેલાવો. લોકો એકબીજાની આંખોથી પ્રશ્નો પૂછતા હતા. એ દરમિયાન મારા પપ્પા હેમાભાઈ દોડતા દોડતા ઘેર આવ્યા. મોઢા પર પરસેવાનો ડાઘ, શ્વાસ ફૂલેલો, આંખોમાં ગભરાટ. જલ્દી કરો, જલ્દી, આપણે ગામ છોડવાનું છે, આજે હમણાં જ. આ વાક્ય સાંભળતા જ ઘરમાં શાંતિના બધા દીવા બુઝાઈ ગયા. મારી માતાના હાથમાંથી લોટ વણાતો વેલણ જમીન પર પડી ગયો. બહેનો તરત જ એકબીજાને જકડી લીધી અને હું નાનકડી ઉંમરના હોવાથી કંઈ સમજાતું ન હતું. ફક્ત પપ્પાની આંખોના ભયથી સમજાઈ ગયું કે આજે કંઈક બહુ મોટું, બહુ થરથરાવી દે એવું થવાનું છે. ગામમાં રડવાનો અવાજ. એક દશામાં અમારા જેવા હિન્દુ પરિવારોની ચેતવણી મળી હતી કે તમારા માટે હવે અહીં જગ્યા નથી, છોડી દો સરહદ, નહીં તો જીવ બચશે નહીં. અમારા ગામમાં ક્યારેય ધર્મનો વિવાદ જોયો નહોતો. લોકો સાથે મળીને જીવન જીવતા. વાતાવરણમાં પ્રેમ હતો. થોડા મતલબી સ્વભાવ તો હતો, પણ હિંસા નહોતી. પરંતુ રાજકારણની આગમાં સામાન્ય લોકોની ઝોપડીઓ પહેલાં જ સળગે એ હકીકત અમે એ દિવસે જાણી. બળદગાડો, ઘરનો ધુમાડો અને દહેશત ભરી રાત. અમે બળદગાડામાં ઘરનું થોડુંક સામાન, કાપડ, દાણા, એક જૂનો ચોખાનો ખોરડિયો, થોડી વાટકીઓ અને મારી રમકડાની લાકડાની ગાડી, બધું ભરવાનું શરૂ કર્યું. લોકો ચીસો પાડતા, રડતા અને ભાગતા હતા. કોઈ માતા તેના શિશુને શરીર સાથે ચોટે લગાવી દોડી રહી હતી. કોઈ એક હાથમાં ભગવાનની મૂર્તિ અને બીજા હાથમાં અનાજની ગાંઠડી લઈ ભાગતો હતો અને કોઈના તો ઘરે હાલ જ આગ લગાડવામાં આવી હતી. આગની લપટાઓએ રાતનો અંધકાર ફાડી નાખ્યો હતો.
ધુમાડા વચ્ચે ખેડૂતો, સ્ત્રીઓ, વૃદ્ધો બધા પ્રાણ બચાવવા છટપટાવતા હતા. સરહદ જીવન અને મૃત્યુનું સીમાડું. અમે ગામ છોડીને સરહદ તરફ જતા હતા. અમારી પાછળ ગગનભેદી ચીસો, આગના દહાડા અને અજાણ્યો ત્રાસ. જ્યારે અમે સરહદના થોડી દૂર પહોંચ્યા ત્યારે અચાનક સૈનિકો અને ટોળા દેખાયા. "રોકો, રોકો, કોઈને આગળ જવા નહીં દો." આ ચીસ સાંભળતા જ બધા લોકો પલટી ગયા. બળદગાડા પછડાટ ખાતા, લોકો ધક્કામુક્કી કરતા, સ્ત્રીઓ જમીન પર પડતી, બાળકો છૂટા પડી રડવા લાગે. ભયનું તોફાન હજી અટકવાનું નહોતું. અમારા ઘરમાં એક જ વસ્તુ એવી હતી જે પપ્પા હંમેશા કહેતા કે બધું સળગી જાય તો ચાલે, પણ આ ડોક્યુમેન્ટરી ફાઇલ બચાવી લેવી. તે ફાઇલમાં અમારી જમીનના કાગળો, ઓળખપત્રો અને ગુજરાતથી પાકિસ્તાન સુધીના અમારા પૂર્વજોની સફરની યાદો હતી. સરહદ પર તો અમને બળદગાડા પણ છોડી દેવા પડ્યા. કોઈને આગળ જવા દેતા નહીં અને પાછળ ફરીએ તો મોત. અમે ભાગ્યા. ધક્કો, ધૂળ અને દહેશત. હું તો પપ્પાની બાજુમાં જ હતો, પરંતુ જ્યારે સૈનિકોએ જોરથી ધક્કો માર્યો ત્યારે હું હાથમાંથી છૂટી ગયો. મારી પાસે એ જ ફાઇલ હતી. મેં પપ્પાને અવાજ આપ્યો, "મા, પપ્પા, હું અહીં છું." પણ એ અવાજ આગલા જ ક્ષણે લોકોના રોદનથી ગંજારમાં ખોવાઈ ગયો. હું રણ તરફ દોડતો ગયો. સૂરજ તપતો, પગ નીચે ગરમ રેતીનો કાળઝાળ. પાછળ વળી જોઉં તો લોકો પર હુમલો થતો. કેટલાકને પકડતા, કેટલાકને ઘસડતા. 10 વર્ષની ઉંમરે મૃત્યુ પહેલી વખત એટલું નજીકથી જોવા મળ્યું, પરંતુ મારી છાતી પર દબાવેલી ફાઇલ એ મને દોડવાનું બળ આપતી હતી. રણ નિષ્ઠુર હતું, પણ પાછું ફરવાની કોઈ જગ્યા પણ નહોતી. એ રીતે હું ચાલતો રહ્યો, દોડતો, થમતો, પડીને ફરી ઊભો થતો. કેટલાક દિવસો પછી રણમાં અજાણી ભીડો સાથે મુલાકાત થઈ. રેતીના ટેકરા પાર કર્યા પછી મને સમજાયું કે હું એકલો નથી. રણના વચ્ચે અનેક લોકો મારા જેવા કંડારાયેલા ચહેરાઓ, થાકેલી આંખો અને બેચેન શ્વાસો લેતા અનેક પરિવારો બધા જ ભારત તરફ આગળ વધતા હતા. કોઈની પાસે પાણી ન હતું, કોઈને ખોરાક, કોઈ વૃદ્ધને તો પગ ઉપર ઊભા પણ ન રહી શકાય. નાની છોકરીએ પાણી માટે રડતા મેં સાંભળ્યું, "મમ્મી, ગળું સુકાઈ ગયું છે." માતા પાસે પાણી નહોતું, પણ તેણે ગળે લગાવી કહ્યું, થોડું આગળ જઈએ તો મળશે દીકરી, બસ થોડી હિંમત. આ તો આખા પીડિત માનવ માત્રનું પ્રવાસ હતું. એક દેશમાંથી બીજા દેશ તરફ માત્ર જીવવા માટે દિવસો સુધી રણમાં ભટક્યા પછી થાકેલા પગ, સૂકી આંખો અને ખાલી પેટ લઈને અમે કચ્છના ધોળાવીરા નજીક પહોંચી ગયા. ધોળાવીરા ઇતિહાસનો સાક્ષી, સિંધુ સંસ્કૃતિનો મૌન રક્ષક. એ જમીન પર પગ મૂકતા લાગ્યું કે જાણે કોઈએ માથા પર હાથ ફેરવીને કહ્યું હોય, લીલા, હવે સુરક્ષિત છે. અમારી જેમ હજારો લોકો ત્યાં પહોંચ્યા હતા. કોઈ જિંદગી બચાવીને ખુશ હતો, કોઈ પોતાના પરિવારને પાછળ છોડી આવ્યા હોવાથી રડી રહ્યો હતો. આ તો શરૂઆત હતી. અમારા ઘરનું સળગવું, સપનાઓની તૂટી પડવું અને દેશના ભાગલા સમયે માનવીય પીડાની સાક્ષી બનેલો મારો મન ધોળાવીરા રણની વચ્ચે એક એવી જગ્યાએ જ્યાં પવન રેતીના ધુમાડા ઉડાડતો હોય, પણ એ પવનમાં અજાણી શાંતિ પણ છુપાયેલી હોય. અમારા પગો એ ધરતીને અડી ત્યારે પ્રથમ વખત લાગતું, હા, હવે મૃત્યુનું સાથ છોડાયું હશે. પણ હકીકત તો હજી કઠોર હતી. રણમાં ચાલીને આવેલા હજારો લોકો ભૂખ્યા, તરસ્યા અને શરીરથી તૂટેલા. તેથી ધોળાવીરા હવે શરણાર્થીઓની વ્યથા લખાતું નવું ગ્રંથ બની ગયું હતું. શરણાર્થી કેમ્પ જીવનની સૌથી કઠોર શાળા. ભારત સરકારે અને સ્થાનિક લોકોની મદદથી મોટા તંબુઓ નાખવામાં આવ્યા હતા, પણ લોકો એટલા કે દરેક તંબુમાં 10-15 પરિવારોને ભેગા રહેવું પડતું. મારે તો એ દિવસોમાં દરેક ચહેરો એક પુસ્તક જેવો લાગતો. દરેક પુસ્તકમાં ભય, પીડા, મૌન, રડકા અને આંખોમાં એક જ પ્રશ્ન, અમારું ઘર ક્યારે મળશે? મારી મા અમને તંબુના ખૂણે બેસાડી સંભળાવતી, બેટા, ભગવાને જીવ બચાવ્યો એ જ મોટું છે, બાકી ઘર વહાલ ફરીથી ઊભું કરીશું. પણ એ શબ્દોમાં એક માતાની કંપારી છુપાયેલી હતી, જેને હું નાનો હોવાથી સમજતો ન હતો, પણ આજે સમજાય છે, ભાવનાઓને છુપાવવા માતાનું હૃદય કેટલું ઊંડું હોય છે. પિતા સાથેનું પુનઃ મુલાકાત જીવનનો સૌથી મોટો ચમત્કાર. મેં ફાઇલ બચાવીને દોડ્યું તો હતો, પણ મારા પપ્પા, તેમનું શું થયું હશે? આ પ્રશ્ન મને ધોળાવીરામાં દરેક ક્ષણે સતાવતો. હું રોજ તંબુઓની વચ્ચે દોડતો, પરિવારને શોધતો, પરંતુ હજારો ચહેરાઓમાં પપ્પાનો ચહેરો ક્યાં? એક સાંજ સૂર્ય રણના આકાશમાં ગુલાબી થતો. લોકો રસોઈ માટે લાકડા ભેગા કરતા ત્યારે એક અવાજે મારું શરીર અટકી ગયું.
દીકરા લીલા, મારો લીલો દીકરો! એ અવાજ, એ કંપારી મારે જીવનભર ભૂલાય નહીં. પપ્પા, પપ્પા! હું દોડીને એમના ગળે પડી ગયો. તેમનું શરીર કમજોર, કપડાં ફાટેલા અને આંખોમાં રણનો ધૂળ જ નહીં, પીડાનો દાજ પણ હતો. પણ એ દિવસ મારી નાની બાળ દુનિયામાં સૌથી મોટો ઉત્સવ બની ગયો. રણમાં લોકોની મદદ, માનવતાનો જીવંત ચહેરો. કચ્છના લોકો એ સમયે દેવ જેવી મદદ કરતા હતા. સ્થાનિક મહિલાઓ શરણાર્થીઓ માટે માટીના ઘડામાં પાણી લાવતા. પાણીનો એક એક ઘૂંટો એ દિવસોમાં એવી લાગણી આપતો કે જાણે જીવન પાછું મળી ગયું. ઘણા લોકો રોજ સાંજે તાજા જવારના રોટલા, મીઠી ચટણી અને છાશ લઈને આવતા. તેમણે ક્યારેય પૂછ્યું નહીં કે તમે ક્યાંથી આવ્યા, શું લાવ્યા. તેઓ ફક્ત કહેતા, તમે અમારા મહેમાન છો, અહીં તમારું સ્વાગત છે. ભારતીય સૈનિકો શરણાર્થીઓને સલામત રાખવા રાત દિવસ પેટ્રોલિંગ કરતા. તેમના કારણે જ અમારા જેવા અનેક લોકો નિર્ભય થઈને જીવી શક્યા. ભારત આવ્યો, પણ મન પાકિસ્તાનની આગમાં સળગતું. સ્થળ બદલી દીધું હતું, પણ અંદરનું ગામ, અમારા ઘરનો ખોળો, અમે રમેલી ગલીઓ, બાપાએ વાવેલી ખેડ, બહેનું ઝાડ પર બાંધી રાખેલું ઝૂલું, બધું ત્યાં પાકિસ્તાનની ધરતી પર રહી ગયું હતું. અમારા જેવા હજારો લોકોએ સમય એવું જ અનુભવ્યું કે અમે દેશમાં આવ્યા છીએ, પણ આપણું અડધું જીવન પાછું રણમાં પડી ગયું છે. શરણાર્થી કેમ્પમાં રાત્રે લોકો સૂતા ત્યારે રડવાનો અવાજ આવતો. કોઈ પોતાના ભાઈને ગુમાવી બેઠો હતો, કોઈ સ્ત્રી પતિ વિના આવી હતી અને કેટલાક બાળકો તો માતા પિતાને સરહદ પર જ ગુમાવી આવ્યા. એક દિવસ બપોરે અચાનક કેમ્પમાં હાહાકાર મચી ગયો. બધા દોડ્યા, કોઈ ચીસ પાડતો, કોઈ રડતો. એક પરિવારનો નાનો છોકરો રણમાં ભટકતા તરસથી મૃત્યુ પામ્યો હતો. તેના માતા પિતાએ તેને ધોળાવીરા લાવ્યા, પણ શરીરે જીવ નહોતો. એ રડવાનું દ્રશ્ય મારા મનમાં આજે પણ અગ્નિ સરખું સળગે છે. માતાની બૂમો, મારા મોહનને તો પાણીનો એક ઘૂંટો પણ ન મળ્યો. આ વાક્ય કેમ્પના દરેક હૃદયને કાતર સમૂહ કાપી ગયું. તે દિવસ એ કેમ્પના લોકો સમજ્યા, આ સ્થળ સલામત છે, પણ મન હજુ યુદ્ધમાંથી બહાર નથી આવ્યું. નોંધણીથી લોકોને નવી ઓળખ મળતી. થોડા દિવસો પછી સરકારે શરણાર્થીઓની નોંધણી શરૂ કરી. દરેક પરિવારને નવું નામ, નવો ગામનું સરનામું અને વસવાટ માટેની જગ્યા આપવાની પ્રક્રિયા ચાલતી.
મારા પિતાએ એ જ ડોક્યુમેન્ટની ફાઇલ અધિકારીને આપી. તેમણે કહ્યું, તમારી પાસે આ ફાઇલ બચી છે, આ તો અડધી જિંદગી ફરીથી જીવવા જેવી બાબત છે. પપ્પાની આંખો ભીની થઈ ગઈ. મારો દીકરો આ ફાઇલ લઈને રણમાં દોડતો બચી ગયો, નહીં તો અમે તો ખોવાઈ જવાના હતા. એ સાંભળતા અધિકારીએ મારી માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું, બેટા, તું ફક્ત ફાઇલ બચાવી નથી, તે તમારા આખા પરિવારનો ઇતિહાસ બચાવી લાવ્યો છે. ધોળાવીરાના શરણાર્થી કેમ્પમાં અમારું શરીર તો બચી ગયું, પણ મન તો હજુ સુધી અલિયારના ટંડાની રાખમાં સળગતું જ હતું. અમારે બાળપણની દરેક ગલી, દરેક વૃક્ષ, દરેક પડોશી બધું એ પારની સરહદ પર રહી ગયું હતું. પણ જીવન આગળ વધે છે, ભલે માણસ અંદરથી કેટલી વખત મર્યો હોય. નવી વસ્તી કચ્છના ખડક વચ્ચે જીવનને ઉછેરવાનો સંઘર્ષ. થોડા દિવસો પછી સરકારે અમને નાના નાના જૂથોમાં વહેંચી નાખ્યા. કોઈ પરિવાર ભુજ પાસે, કોઈ માંડવી તરફ, અને અમારો પરિવાર કચ્છના પૂર્વ ભાગમાં આવેલા ધોળાવીરા ખાડી વિસ્તારની આસપાસ, જ્યાં રણ હતું, પવન હતો, ખારાશ હતી, પણ અમારી માટે એ જ ધરતી સ્વર્ગ જેવી લાગતી હતી. કારણ કે અહીં કોઈ આપણું ઘર સળગાવતું ન હતું, કોઈ આપણને ધમકાવતું ન હતું, કોઈ કહેતું ન હતું કે તમારી માટે અહીં જગ્યા નથી. પણ મોટો પડકાર એ હતો કે કામ ક્યાંથી મળે? પપ્પા ખેડૂત હતા, પણ અહીં તો ખેતી માટે જમીન પણ ન હતી અને પાણી પણ ન મળતું. તેમણે પોતાના પેગલા પકડી અને ઘર ઘર જઈ પૂછ્યું, ભાઈ, કોઈ કામ મળતું હોય તો કહેજો, બાળકો છે, વહાલીઓ છે, જીવી લેવું છે. કોઈ કોઈ દયાળુ કચ્છી લોકો કહી દેતા, આવો રણમાં, ખેતર સપાટ કરવાનું છે, દિવસનું થોડું મજૂરી મળશે. અને પપ્પા રણનો બળદ જેવા મહેનત કરતા. ધૂળ, પવન, કડકડતી દુપેરી, પણ એમણે ક્યારેય ફરિયાદ નહોતી કરી. એક દિવસ પપ્પાએ કહ્યું, દીકરા, અમે જીવ્યા એ જ પૂરતું છે, બાકી મહેનતથી બધું ફરી ઊભું કરી લઈશું. અને એમના શબ્દો જ અમારું શસ્ત્ર બની ગયા. રસોડામાં ધુમાડો નહીં, નવા સપનાઓનો પ્રારંભ. મારી માતા પણ બેસી રહેતી નહોતી. તેણે ગામમાં રોટલી વણવાની, ઘઉં પીસવાની અને અન્ય સ્ત્રીઓને મદદ કરવાની નોકરી પકડી. દરરોજ સાંજ પડતા તે થાકી જઈને કહેતી, લીલા, તુલસીમાનો દીવો બળતો રાખજે, ભગવાન આપણું ઘર તો સળગ્યું પણ આશા ન સળગે એ જોવાનું છે.
અને હું દીવો બળાવતો. વાતાવરણ અંધકારમય, પણ એ દીવો અમને શીખવતો, અંધકાર સામે પ્રકાશનું એક કણ પણ ઘણું હોય છે. કચ્છી લોકો માનવતાના જીવંત દેવદૂત. અમારી હાલત જોઈને ઘણા લોકો મદદ કરવા આવતા. કોઈ અનાજની થેલી આપતો, કોઈ જૂના કપડાં, કોઈ કામ શોધવામાં મદદ. એક કચ્છી દાદાએ તો પપ્પાના માથા પર હાથ ફેરવી કહ્યું, "ભાઈ, તોય તમારું ઘર બળી ગયું હશે, પણ અહીં તમે નવું ઘર ઊભું કરી શકો છો. આ રણ બેરણ છે, પણ મહેનતુ માણસને ક્યારે ભૂખો ન મરે." એ દિવસથી પપ્પામાં નવી ચેતના જાગી. ધીરે ધીરે અમે ઝાપડી બનાવી. ફાટેલા ટીન, જૂના વાસણ, ચણિયરે મળેલા દોરડા, બધું ભેગું કરીને એક નાનું ઘર. વરસાદ આવે તો છત ટપકતી, પવન આવે તો દિવાલો હચમચતી, પણ એ ઘરમાં પ્રેમ હતો અને પ્રેમ હોય ત્યાં મહેલ જેવી અનુભૂતિ થાય. બહેન વારંવાર કહેતી, "મને અમારી જૂની ઓરડીની યાદ આવે છે." માતા તેને બાહોમાં ભરી સમજાવતી, "દીકરી, ઘર ઈંટનું નહીં, સાથે રહેતા લોકોનું હોય છે." થોડા મહિનાઓ પછી શરણાર્થી બાળકો માટે એક નાની સ્કૂલ શરૂ થઈ. એક જૂના તંબુની નીચે. ધૂળ, ગરમી અને માત્ર પાટિયો ખડો. પરંતુ શિક્ષક અમારા જેવા જ એક શરણાર્થી, જે પાકિસ્તાન છોડીને આવ્યો હતો. તેમણે અમને પહેલા જ દિવસે કહ્યું, "બાળકો, જ્ઞાન એવું છે કે જે કોઈ દેશની સરહદ પર અટકતું નથી. અમે અહીંથી નવો વિશ્વ ખડું કરીએ." મારું બાળપણનું મન તેમના શબ્દો સાંભળી ગર્વથી છલકાતું. એક દિવસ પપ્પા મને લઈને ધોળાવીરાના જૂના અવશેષો જોવા ગયા. પથ્થરની નહેરો, પ્રાચીન દિવાલો અને હજારો વર્ષ જૂનો ઇતિહાસ. પપ્પા બોલ્યા, "જો બેટા, આ શહેર હજારો વર્ષ પહેલાં સુકાઈ ગયું, નષ્ટ થયું, પણ લોકો ફરી ઊભા થયા. અમે પણ થશું." અને એ ક્ષણે મને અંદરથી લાગ્યું, સાચા અર્થમાં જન્મ હવે થયો છે. વર્ષો પછી રણમાં વરસાદ પડ્યો. જમીન પર લીલી ઘાસ દેખાય. આકાશમાં પ્રથમ થનક. માતા ખુશ થઈ, પપ્પાની આંખોમાં આંસુ અને અમે બાળકો વરસાદમાં નાચવા લાગ્યા. એ દિવસે અમને લાગ્યું કે દેવે આખરે અમારું દુઃખ સાંભળ્યું. પપ્પાએ પોતાનું નાનું ખેતર બનાવ્યું. થોડી જવાર, થોડું કપાસ, પણ એ પાકમાં અમને વિશ્વ દેખાતું હતું. યાદો ક્યારેક દુઃખ દે, પરંતુ આગળ વધવાનું શીખવે. અલિયારનો ટંડો, અમારા બાળપણની ગલીઓ, ઘરના ખૂણા આજે પણ યાદ આવે ત્યારે આંખો ભીની થઈ જાય છે.
પરંતુ એ દિવસોની પીડાએ અમને શીખવી દીધું કે માનવીને ઘર સળગે તો પણ આશા સળગવા ન દઈએ તો જીવન ફરી ઊભું થઈ શકે છે. અને અમે ઊભા થયા ધોળાવીરાની રેતીમાંથી, જીવનના કરકસરા રણમાંથી. પરંતુ સૌથી મહત્વનું, હિંમત ગુમાવવી નહીં. આજે વર્ષો વીત્યા, હું વૃદ્ધ થયો છું, પરંતુ ધોળાવીરાના રણમાંથી શરૂ થયેલી નવી જિંદગી, પપ્પાની મહેનત, મારી માતાની હિંમત, કચ્છના લોકોનો પ્રેમ, બધું આજે પણ મારા હૃદયમાં જીવતું છે. અને જ્યારે હું સાંજના સમયે રણના આકાશ તરફ જોઉં છું, ત્યારે માત્ર એક જ વાત યાદ આવે છે: દેશના ભાગલાએ અમારી ધરતી છીનવી લીધી, પણ મનનો હિંમતનો તાખો ક્યારેય ના તૂટ્યો. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. આમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે. ફક્ત ને ફક્ત તે સમયમાં અમુક એવી ઘટનાઓ બનતી જેના આધારે આ વાર્તાની રચના કરવામાં આવી છે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો ખૂબ ખૂબ આભાર.